અલા ભાઈ, હું તને કેટલો ખબર, હમણાં આપણે કઈ એક રૂપિયો સુધી નહીં મળે વાપરવાના, પૈસા નહીં મળે.
હા હાસી વાત લા હો હાલા, હું અડક લુખો થઈ જો લ્યા.
તે કોમ કરીએ આપણે બેનના કોમે ના જઈએ, કાં તો પછી કયોક દાડીઓ લેવા તો તેમની ના જઈએ.
હા હા એમ કરીએ નહીં કે હાલા સેન્ટિંગમાં નાખી દે લ્યા.
હા, હમણાં આ રક્ષાબંધન દેગળ આવે છે એમ પૈસા વપરાજો ને આપણે કન.
થેર જોયે જોયે વાપરવા તો જોશે લ્યા.
પણ હું કરીએ સેન્ટિંગમાં જઈએ પછી કઈ કડિયા કોમે ના જઈએ
ઘડીએ કોમ કે મેં ગમે તે કયોક આવે તો દાડી હાડીએ જઈએ લ્યા.
દાડીએ.
હા ઘેર ના ઘેર ને બધી વાત એમ સમજો.
પણ આણ કેવો આવે તે ને.
હા હવે તેર યાર હાલો હું કરશું યાર.
ના ના, હમણાં પાછું દાડિયાનું પાછું ઘણું ચાલે છે નેંદવાનું ને એવું વાળા મેં.
હા દાડિયા તેર હમણાં ઘણું ચાલે એમ.
પણ હમણાં
મંજૂર તઈ ડુંગળીમાં જ હાથ લાગશે. હું નવરા બધા કરે હું એટલે ડુંગળી આવતા રહે. આ બેહર્યા. ઓ ભાઈ,
હા
બોલો
તમે તમે નવરા કે
હા બિલકુલ નવરા.
નવરાજ
થોડુંક કોમ છે, આવો.
હા બોલ બોલ, કોમ બોલ તમે.
અઢીસો અઢીસો દાડી આલ દે હોજે.
અઢીસો
પોહાશે?
ત્રણસો રૂપિયા લે.
ત્રણસો ની અઢીસો વાત બધી જગ્યાએ બસો આલે, પણ હું પચાસ રૂપિયા વધારે આલું છું.
અરે ચાલશે લ્યા ઓલિયા
હા હા ચાલશે.
કોમ છે વ્યવસ્થિત.
હા કોમ તમે બોલો ને.
ચાલો હું તમને વાડ જ લઈને બતાડું.
હા
જીએ કે
લેંદવાનું કોમ છે, લેંદવાનું, બરાબર
એટલે આપણે જોતે તે મળી. હા હા
બસ હમણાં આપણે વાતો કરતી લે મળી ગયું.
હો ને?
હા હા
ચાલ
ચાલો, પણ ખાસ સૂચના પેલો આલ દઉં,
રેડી હેડો. હા
હા
મોબાઈલમાં છેડવાનો નહીં, બરાબર?
હા હા
રાગે કોમ કરવાનું, મારે કોમ વ્યવસ્થિત જોઈએ, ભણશે?
હા હા બળશે પણ બરે માં હમારે એક વાત સાંભળું.
હા હા
ટેન ટેમ ચા,
હા
હા
બપોરે બાર વાગે ખાવાનું, સવારે વહેલી પાછી ચા.
હા. ના, એમની એક ટાઈમ ખાવાનું એટલું મળશે. ચા હું નહીં પીતો ખુદ, તમને કોથી આલું?
હા
એક ટાઈમ ખાવાનું મળશે, ભણશે?
ચાલે.
ચાલો, ડાયરેક્ટ વાડે.
ચાલો
હો ડાયરેક્ટ વાળે.
હા ચાલો, હું તમને બધું કોમ બતાડી દઉં એટલે તમારે ચાલુ કરી દેવાનું.
હો વાડ જ નાખી ગઈ. હો
અરે હા
એ છોરો, આ થોડુંક જવાનું છે હો, એટલે હું તમને વાડું બતાડી દઉં એટલે તમારે બપોર આવતા અડધું કરી દેવા પડશે.
હો એ હારો.
અરે હા વાંધો નહીં, કમ્પ્લીટ.
આ કીધું તમને
અરે હું હવે રેડી કરી નાખશું.
હા હા
હો ને, અડધું થયેલું જ જોઈએ મારે.
હા અરે હા આખો ફોન પડે વાડો સાફ કરી નાખશું.
હા,
સાહેબ
બાકી ફોનના જો તમારે પૈસા જોતા હોય તો આ રીતે કોમ કરવું પડશે
હા હા
એ હા હો હો
હો ને. હા હા, ચાલો ચાલો ચાલો, ભાડે ઉતરજો હો થોડોથી.
હો
આ વાળો છે મા ભાઈ, આ વાળો અમે જે અહીં તો ખાસ નથી, તઈ જરીક વધારે વધારે છે.
આ વાડો. હા
લાઈન સર લેંદવાનું, ઓળિયા ઓળિયા લેંદવાનું, ડોંગેરનું એક બી તણખલું અગુ પાછું થવા જોઈએ નહીં.
હા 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 એ બિલકુલ તમારે કશું કહેવાનું નહીં, અમે ટેવાયેલા છીએ અમે નેંદવા.
હા, એટલે આ તો કીધવા પડે મારે, તમે ડોંગેર લેંદી કાઢો તે બરાબર.
હા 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 હા
એટલે તમે જતા રહો વાળા, હું એક વાગે રાઈટ એક વાગે એટલે ખાવાનું લઈને આવે હો ને.
હા હા હા
ચાલો લાગી પડો ફટાફટ, અને વચ્ચે કોઈ જાતની ડિસ્ટર્બ નહીં ને કોઈ જાતની પલે નહીં હો,
હો હો
હા હા હા
કોલ નહીં મારવાની, બરાબર?
કશો વાંધો નહીં.
હા હા નિકોલ મારી. હા
હા, લાગી પડો.
હો
ઉભરે મારી વાત મોન તું.
હા હા બોલ બોલ.
આજે આપણે છે ને આખા દરનું કામ બપોર આવતે પૂરું કરી નાખેલું, અઢીસો રૂપિયા ફરાર.
હા કશો વાંધો નહીં ચાલ.
હા વાંધો નહીં, તું બે જા, હું તઈ નાખ્યું.
હો જા.
હા
હો હું આ હાલા પૂરું જ કરી નાખું છું હમણાં.
હા પૂરું કરી નાખ્યું.
હો
હા જરી વાર મેં આટલું નથી રહ્યો,
ઓલ્યા લેંદુ કે એટલે લેંદવા પડે, ધીમે ધીમે લેંદા કે હવે કોટા ને ફોટા ઘણું વાગે એમ.
પણ આ રીતે આપણે કરશું ને બપોર આવતે કોમે નહીં પૂરું થાય, મને ખબર છે.
હા હા, લેંદુ, શાંતિ રાખતું.
એમ જોર મને ભળે, મને ભળ, હું ને એમ પાછી.
એવું એમ?
હા, ડોંગર પાછી ભાળવાની
હો હો, ઉભો રે.
મચ્છર દીખાણા કેડા. હા, એમ બરાબર બરાબર, કમ્પ્લીટ કમ્પ્લીટ.
બરોબર છે, રેડી.
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ. હા, પણ ઉપર રહી મારી વાત માન. આપણે પેલો જી લેવાનો ને એનો આપણે નંબર તો છે નહીં. એક વાગે આપણે ફોન કેમ કરશું ખાવાનું લેવા આવશે તો?
હલ્યા હલવાવાના લ્યા.
હે હા, પણ તું નેન ને કશું નહીં પીતું.
હવ આવશે તઈ ગયો.
ભારે એવડું ખોલા.
ત્યારે હું લ્યા થાકી ગયેલો છું આખો દન લેંદી લેંદી લ્યા લ્યા.
ઓ છોરો
હા હા, સીટ આવ્યા.
આવ લ્યા, આવી જા.
ના ના, ઘણું.
છોરો,
હા, બોલો બોલો.
બોલો બોલો.
કેટલું કામ થયું?
અરે બધું થાય છે.
બસ આટલું ના આવ્યું.
હે ઓ ના, કોમ બાકી એક નંબર કરી હું મા ભાઈ તમે.
હા, એક નંબર ને.
હો હે, હા, જરી ઊભા થઈ જાઓ તમે. હું હું તમને વાત કર દઉં બધી.
હા
હે મા ભાઈ, આ જ રીતે તમારે લેંદવાનું ઠેઠ.
હા હા
હા
હું તઈ મૂડા તળે ટિફિન મેલીને આવેલો છું તમારું, એટલે ગાડીમાં અહીંયા વેર જ લાવ્યો એમ, અહીં ગાડી આવે નહીં એટલે.
હા હા, કશો વાંધો.
તો મેં શું કીધું, આ રીતે તમારે કમ્પ્લીટ લેંદી રાખવાનું,
હા
હા હા,
એક નંબર.
હા, કમ્પ્લીટ.
બાકી પૈસાની જવાબદારી મારી.
હા હા હા
શું કીધું? તમે દાડિયા કહેતો અને માર ઘેરથા કોમ કરવા આવેલા છે એમ કહેતો તમે, બરાબર?
હા હા હો હા, વ્યવસ્થિત.
કોમ કરવાનું વ્યવસ્થિત હો ને, હા એ રીતે કર દો, બરાબર?
હા
અને પછી ખાઈ લો અને પૈસા મારી કે હોજે આવીને લઈ લીજે, બરાબર
કશો વાંધો.
હા હા હા, કશો નહીં, ચલ.
હો ને? હા બરાબર.
હો
હા હા હા, હો મમડી શું કીધું ખબર ને?
હા,
પૈસાનું આપણું મળી જ જશે, ટેન્શન લેવાનું નહીં.
મળી જશે. ફટાફટ કોમ પતાવી દે એમ.
હા,
વેલા વેલા ઘેર ના ગયે.
ઓલા મને ભૂખ લાગે છે, હવે આપણે ખાઈએ, લગભગ એક વાગી ગયો.
હા હવે ચાલતે.
હા હા, મૂળા તોડા ટિફિન છે એમ કે ખાઈ લે.
હો હા હા,
ઓલા હું તને કેટલો ખબર, સીટ આપણા હારું ખાવાનું તો એક નંબર આવેલો હો.
એક નંબર હોટલમાંથી લાવેલો લ્યા,
અને પેલો રાયતો ને દહીં તીખારી હું ખાવાનું હતું.
જોરદાર હતું લ્યા.
અલા પણ ઉભરે ખવાઈ માથી વધારે જશે, હા કોમ માથી થાય.
લ્યા મારા હાથી એવું છે લ્યા, કોમ તો થાય નહીં હવે.
હા, પણ ના ના, કોમ તો કરવું પડશે, ચાલતું નહીં.
અઢીસો રૂપિયા હાલે નહીં ત્યારે હોંજે પૈસા નહીં હાલે એમ.
હા, નહીં પૈસા નહીં આલે શેઠ. હા હા હા, અરે અરે નેંદવા કો શેઠ આપણે શું કીધું ખબર કે હું જઈને પૈસા લઈ જાય, હવે થોડો ભળવાનો છે.
ચાલ લેંદવું પડશે હવે. હા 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 લ્યા. હો હો, સાલ ગેમ રમી લઈએ.
હા, જરીક પોલ જેવું નાખીએ. હેન હેન, ઓ બે જાન ગેમ રમે ગેમ.
હો જરી ગેમ રમી લઈએ એમ.
મોબાઈલ કાઢ, મોબાઈલ કાઢ.
બરોબર.
ફ્રી ફાયર કરો, ફ્રી ફાયર.
હો હો હો, સાર સ્ટાર્ટ કરી.
અરે સ્ટાર રેડ હેન આવી હિન્દી જોન.
રેડી રેડી. સાર એ આડી પડી આડી પડી આડી પડી.
હેન હાલ હાલ.
ગાડી બે ગાડી ગાડી માર ઉભો રે.
અરે અરે ગાડીમાં નથી બેહાતું.
હો, મને બેહવા દે. હું બેહી ગયો.
હાલે, હા બે જો. હા, જવા દે જવા દે જવા દે જવા દે જવા દે.
હો હો, બેહી ગયો.
અરે જણ કોણ આજો એમ ફકોન આજો.
લ્યા લ્યા પાર ફવરી જો મને, લ્યા
અરે બરે હું જીવતો છું.
ફવરી જો મને.
અરે ગયો હું, એ પાર માર નાખ્યો. માર માર માર.
માર માર માર.
હલો આવે એમ.
ઉભો રહો, ઉભો રહો.
ઓલા
હા
પાંચ વાગી જાય નહીં જઈએ તો વાંધો ને, આપણે સેટ કરીને પૈસા લઈ લઈએ.
તો ના હજીએ. હવ હવ જે લેંદા એ ખરું.
હા હેડ ચાલ, આજ બધું કોમ આટલું બધું થયા કર.
ચાલ. ઓ બધું કરી નાખ્યું.
હા કરી.
મારે કાલે મજૂર આવેલા પણ કે કેમ કરી જાજો ને. ઓહો હો હો, અહીં ખરું જ લેંધેલું દેખાય તો એમનું એમ દેખાય. હા, એ ખાઈને જતા રે લાગજો ને જઈ કશું સમજણ નથી પડતી. હા, વગર જઈને ભાળા દે જોઈ. ઓહો હો હો, આ સાહડામાં તો ડોંગર નોમ રેવાની દીધી. હાલું મેં આવ્યો એ ટાઈમે હે બાકી એક નંબર લેન તેલા, પણ મારે જ આ પછી આ હે જરીક ગોળ માર્ક કર્યો બાપુ. હા, હું અમને મારે કો પકડવાના લાહા પકડ લાવેલો હતો, વાડાની પથારી ફેરવી નાખી. આવા મંજૂર હાથ લાગી જશે મારે વાડાના ભૂકા કાઢ નાખશે.